જો આનું આવાજ સાંભળો, કેટલું ક્રિસ્પી આ પરાઠા બનીને રેડી થયા છે. જ્યારે બી ભૂખ લાગે તો 2 મિનિટની મેગી નહીં, 5 મિનિટમાં બનતા આ મસાલા પરાઠા એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ નવા મસાલા સાથે, તમે ક્યારેય નહીં ખાધા હોય અને એ પણ એટલા ટેસ્ટી કે ખરેખર એકવાર ખાશો તો વારંવાર જરૂરથી બનાવશો. એનું ખાસ મસાલા બનાવવા માટે
એક નોનસ્ટિક પેન લઈ લઈશું. નોનસ્ટિક પેનમાં આપણે કાળા મરી ઉમેરવાના છે. કાળા મરી આપણે થોડા વધારે ઉમેરવાના છે. હવે એમાં લવિંગ, અજમો, મેથી દાણા, વરિયાળી, આખા દાણા, આખા લાલ મરચાં, તજ અને એમાં જીરું ઉમેરવાનું છે. બધાને આપણે એકદમ ધીમા તાપે શેકવાનું છે, જેથી એનો સરસ ફ્લેવર આવે. અને કડી પત્તા તો ખાસ કરીને ઉમેરવાના, એનાથી જે આ મસાલો બનશે એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવવાનો છે. જ્યારે આપણે શેકીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ અને આવા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું. બંધ કરીને ગેસને મીઠું ઉમેરવાનું અને એકદમ સરસ ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય પછી આપણે એને ક્રશ કરવાનું છે, એ બી પ્લસ મોડ ઉપર. પ્લસ મોડ ઉપર ક્રશ કરીએ તો કંઈક આવું દરદરું એકદમ સરસ આપણો મસાલો બનીને રેડી થઈ જાય છે. હવે આપણે રોટીનો લુવો લઈ લેવાનો છે. આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ એ જ લોટનો ઉપયોગ મેં અહીંયા કર્યો છે. હવે આની એક સરસ મોટી રોટલી વણી દેવાની. હવે એની ઉપર થોડું આપણે તેલ લગાવવાનું, તેલ સહેજ સરખું લગાવવાનું, જેથી આપણો મસાલો સરસ ચોંટી શકે. હવે એની ઉપર બરોબર આપણે મસાલો ભભરાવવાનું, થોડું કોથમીર ભભરાવવાનું અને હવે એને આપણે મોટી મોટી સાઇઝમાં આવી રીતે આપણે કાપી લેવાનું છે. કંઈક આવી રીતે કાપ્યા પછી આપણું એને એક સરસ ટાઈટ રોલ વાળવાનું છે. એકદમ ટાઈટ રોલ હોવો જોઈએ, ઢીલો રોલ નથી વાળવાનું. એક આવી રીતે આપણે એક પટ્ટી વાળી લઈએ, પછી બીજી પટ્ટી વાળવાની અને આવી જ રીતે આપણે બધી જેટલી પટ્ટીઓ કાપી છે બધી પટ્ટીને આપણે આવી રીતે વાળી લેવાનું છે. વળાઈ જાય પછી હાથેથી કંઈક આવી રીતે આપણે સરસ દબાઈ દે એને પહોળું કરી દઈશું. હવે આની ઉપર ફરીથી આપણે મસાલો ભભરાઈશું, જેથી બહુ જ સરસ આપણા મસાલા પરાઠા બનીને રેડી થાય. એની ઉપર થોડું કોથમીર ભભરાઈશું અને થોડું અટામણ લઈને એકદમ સરસ આપણે એને વણી લેવાનું છે. એકદમ હલકા હાથે, આપણે સહેજ બી ભાર નથી આપવાનું. અગર ભાર આપીશું ને તો આપણી એની અંદર જે લેયરો થવી જોઈએ પરાઠામાં એ નહીં થાય, એટલે એકદમ હલકા હાથે આપણે એને વણી લેવાનું. વણાઈ જાય એટલે પછી એની ઉપર આપણે સરસ તેલ લગાવીશું. જે ભાગમાં આપણે મસાલો અને કોથમીર લગાવી છે એ ભાગ જ તેલ લગાવવાનું છે. હવે સૌપ્રથમ આપણે શેકવા માટે બી એ ભાગને જ નીચે પહેલાં શેકવા મૂકવાનું છે. હવે એને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે ઉલટ પુલટ કરતા એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને સરસ શેકવાનું છે. તમે ઈચ્છો તો ઘીમાં કે તેલમાં, જેમાં ઈચ્છો એમાં શેકી શકો છો. બસ આવી જ રીતે આપણે શેકીને આપણા પરાઠાને રેડી કરી દઈશું.